બારડોલી ખાતે આજે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે વિકાસના કામોના ખાત મુરતણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું રાજ્યમાં આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાનાર છે ત્યારે વિકાસના કામોને રોક ન લાગે માટે હવે ઝડપથી વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે જેના ભાગરૂપે આજે સુરત જિલ્લાના બારડોલી વિધાનસભા વિસ્તારમાં બારડોલી નગરમાં આજે વિવિધ વિકાસના કામોનું ખાત મુરતણા કાર્યક્રમનું આયોજન કરાયું હતું

બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવેશ એવા બારડોલી નગરપાલિકામાં આજે ત્રેવીસ કરોડ ત્રેવીસ લાખ અઠ્યાસી ના અઠાવીસ જેટલા સરકારશ્રીની જુદી જુદી યોજના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ વિકાસના ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ શ્રી ધર્મેશભાઈ પટેલ અમારા નગર સંગઠનના મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક અમારા નગર સંગઠનના ઉપપ્રમુખ અને પ્રભારી શ્રી કેતનભાઈ પટેલ ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ પટેલ નગર સંગઠનના પ્રમુખ શ્રી જૈન કારોબારી સમિતિના અધ્યક્ષ જીતુભાઈ પટેલ શ્રી મિલનભાઈ પલસાણા અને ખૂબ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા અને અઠ્ઠાવીસ જેટલા કામો અને ત્રેવીસ કરોડ ત્રેવીસ લાખ અઠ્યાશી હજારના કામો ઝડપથી પૂર્ણ કરી નગરજનોની સેવામાં એમને અર્પણ કરવામાં આવશે અને આ આજરોજ સરદાર સાહેબ ની પુણ્યતિથિ નિમિત્તે આજે આ વિકાસના કામોનું કર્યું છે ત્યારે આજે અમે સૌ બારડોલીના નગરજનો સરદાર સાહેબની કર્મભૂમિ એવા બારડોલી ખાતેથી એમને ભાવાંજલિ પણ અર્પણ કરીએ છીએ અને આ વિકાસના કામો ઝડપથી પૂર્ણ થાય અને નાગરિકોના ઉપયોગમાં અને નાગરિકોને અર્પણ થાય એવી અહીંથી અપીલ કરું છું અને આજનો આ કાર્યક્રમ જે કરવામાં આવ્યો છે એમાં નગરપાલિકા તરફથી સુંદર આયોજન કરવામાં આવ્યું છે તે બદલ નગરપાલિકા પરિવાર ને પણ ખૂબ ખૂબ અભિનંદન